અષાઢી બીજના પવિત્ર દિવસે જાયન્ટ્સ વિજાપુર દ્વારા ડ્રીમ ફાઉન્ડેશનના સૌજન્યથી સ્વ આર કે જોશી સાહેબની યાદમાં ગોવિંદપુરા જૂથ પ્રાથમિક શાળામાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિજાપુરના લોકપ્રિય ધારાસભ્ય શ્રી ડૉક્ટર સી જે ચાવડા સાહેબ, જિલ્લા સદસ્ય હર્ષદભાઈ પટેલ, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી વિજયભાઈ પટેલ, ગોવિંદપુરા જૂથ પંચાયતના પૂર્વ સરપંચ શ્રી માધુભાઈ પટેલ, ડૉક્ટર પીટી પટેલ, જગદીશસિંહ વિહોલ શાળાના આચાર્ય ભાવેશભાઈ પટેલ અને રક્તદાતાઓ તેમજ જાયન્ટ્સ વિજાપુરના પ્રમુખ ઉષાબેન પટેલ, ઉપપ્રમુખ અરવિંદસિંહ ચાવડા, મંત્રીશ્રી અને તમામ સભ્યો હાજર રહી કેમ્પનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું, જેમાં પંચાવન બોટલ એકત્રિત થઈ. Bureau report Arvindsinh Chavda, bureau chief, Mehsana.
Ritaben, આપણા જ્યોતિબેન, અનિતાબેન, બધી જ બહેનોનો દરેકનો ખૂબ ખૂબ.